Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો અત્યારે મસ્ત સવાર થઈ ગઈ છે અને ચા નાસ્તો આજે કરી લીધો છે અને અત્યારે હવે ચાલે છે રૂટીનનું કામ. તો કપડાં ધોયા છે, તો મશીનમાં ડ્રાય થાય છે, પછી એ કાઢી અને આ પગલૂછણિયા ધોયા છે, તો એ પણ ડ્રાય કરીને પછી સૂકવી દઉં. અહીંયા બહાર પણ બધું ક્લીન કરી લીધું છે. ચા નાસ્તાના વાસણ ધોવાઈ ગયા, હજુ આ બાકી છે ચાવાળું, આટલા ધોયા છે. અને અત્યારે હું બનાવું છું શિયાળાની સ્પેશિયલ આઈટમ કે સૂંઠ અને પીપરામૂળની રાબ. તો ચલો બનાવીએ. તો એના માટે જુઓ, મેં ઘી લીધું છે, પછી આમાં છે ટોપરાની છીણ, આમાં છે ગુંદર, થોડું ગુંદર નાખીશું આપણે, આમાં ગંઠોડા પાવડર, આ સૂંઠ પાવડર, આમાં છે ખસખસ અને આમાં છે ગોળ. તો ચલો આપણે રાબ બનાવી લઈએ. તો આમાં પહેલાં આપણે ઘી નાખીએ કઢાઈમાં. બસ આટલું જ ઘી લેવાનું છે. હા, તો ફ્રેન્ડ્સ, ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ગુંદર નાખીશું. મારી પાસે આ ચમચી છે પ્લાસ્ટિકની, તો એનાથી નાખું છું. ફરી એક ચમચી નાખીશું. હવે આપણે નાખીશું ગંઠોડા પાવડર. તો આ નાની ચમચી છે, તો એક ચમચી એ નાખીશું. એક ચમચી નાખીશું સૂંઠ પાવડર, એકદમ નાની ચમચી છે. એમાં નાખીશું આપણે 2 ચમચી ટોપરાની છીણ અને અડધી ચમચી નાખીશું ખસખસ. હવે આ બધું સરસ હલાવી દઈએ. તો જુઓ, સરસ શેકાઈ ગયું છે બધું. હવે આમાં પાણી નાખવાનું છે.
હા, તો ફ્રેન્ડ્સ જુઓ, સરસ આમાં ગુંદર ઓગળી ગયો છે અને આ આપણી રાબ તૈયાર છે. હવે આમાં નાખવાનો છે ગોળ, એટલે પછી તૈયાર. તો ચલો ગોળ નાખી દઉં. હમણાં આટલો નાખ્યો છે, પછી ટેસ્ટ કરી અને ઘર પણ ઓછું હોય તો નાખી લઈશું. તો ગોળ ઓગળી જાય એટલી વાર ઉકળવા દઈએ. હા, તો ગાઈસ જુઓ, આ રાબ આપણી ઉકળી ગઈ છે સરસ અને ગોળ પણ મેશ થઈ ગયો છે. તો ચલો ગેસ બંધ કરી દઈએ. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, આ આપણી રાબ તૈયાર છે સૂંઠ અને પીપળામૂળની. તો શિયાળાનું વસાણું, આનાથી આખો દિવસ એનર્જી રહે છે શરીરમાં. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. બહેનો માટે તો બહુ સારું છે આ પીપળામૂળની રાબ. તો આનાથી પગનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય તો એનામાં બહુ જ રાહત મળે છે. તો જરૂરથી ટ્રાય કરજો, બહુ મસ્ત બની છે. હા, તો જુઓ, રાબ બનાવી અને હું લઈને બેઠી છું. હવે 3 જણને થાય એટલી બનાવી છે, તો મેં મારી લઈ લીધી છે. હવે નિહાર અને એના પપ્પા પણ પી લેશે ગરમ ગરમ. તો જુઓ, મસ્ત રાબ બની છે અને શિયાળામાં તો આ પીવું જ જોઈએ. સૂંઠ, ગુંદર અને પીપળામૂળને બધું આવે એટલે. તો મને પગ અને કમરમાં દુખાવો થાય છે, તો આ પીવું છું તો મને સારું રહે છે. કાલે પણ મેં બનાવી હતી, આજે પણ બનાવી. તો હવે શિયાળામાં તો લગભગ બનાવતી જ રહીશ. તો આમ આપણે શિયાળામાં ગુંદરને એવું ખાઈએ તો એની કોઈ વસ્તુ બનાવીને ખાઈએ, લાડવા કે ગુંદરની સુખડી કે એવું. પણ અત્યારે કશું બનાવ્યું નથી, એટલે અત્યારે આ ચાલુ કરીએ તો થોડું થોડું પીવાઈ જાય. હવે ઠંડીની શરૂઆત પણ થઈ ગઈ છે. તો ચલો તમે પણ જરૂરથી ટ્રાય કરજો, બહુ મસ્ત લાગે છે. તો ચલો હવે હું આ ગરમ ગરમ રાબ છે એ પી લઉં. હજુ તો ગરમ છે, ઠંડુ થાય એટલે પીવું. જમવામાં બનાવું છું ગોબીનું શાક અને થોડી રોટલી અને પરાઠા. તો જુઓ, અહીંયા મેં તેલ મૂક્યું છે શાક વઘારવા. ગોબી છે, ટામેટાં અને મરચાં સમાર્યા છે. અહીંયા લીલા ધાણા લીધા છે અને આમાં આટો બાંધ્યો છે.
રોટલી અને થોડા પરોઠા કરીશ. તો આટો બાંધી લીધો છે. પહેલાં શાક વઘારી લઉં અને પછી રોટલી અને થોડા પરોઠા કરી દઉં તો ચાલી જશે. અને રાબ બનાવી સવારે, તો ખરેખર સારું રહે છે રાબ પીવાથી, આમ એનર્જી મળી જાય છે આખા દિવસની કામ કરવાની. તો ચલો હવે શાક વઘારી લઉં અને પછી આગળનું કામ કરું. તો જુઓ, શાક થઈ ગયું છે. ગોબી, ટામેટાં, લીલા મરચાં, ધાણા બધું નાખ્યું છે આજે તો. તો ચલો, શાક થઈ ગયું છે તો ગેસ બંધ કરી દઉં હવે. તો ચલો, પરોઠા બની ગયા છે અને થોડી રોટલી પણ કરી. તો જુઓ, પરાઠા, કોબીનું શાક, પાપડ અને છાશ. તો હાલો જમવા. તો ચલો જમી લઉં હવે. હા તો ફ્રેન્ડ્સ, અત્યારે જમવામાં બનાવું છું થેપલા. તો થેપલાનો આટો બાંધી અને લુવા કરી લીધા છે. સાદા થેપલા જ બનાવવા છે. અને અહીંયા જુઓ, આમળા આવી ગયા છે, તો થોડા આમાંથી આથવા છે તો થોડા આથી દઉં અને થોડા પછી સવારે આમળાનું શાક બનાવીએ તો એ બનાવીશું અને થોડા ગળે આમળા કરવા હશે તો એ કરીશું આમાંથી. અહીંયા વાસણ પણ સુકાઈ ગયા છે, તે પણ ગોઠવવા છે. તો ચલો થેપલા કરી લઉં અને સામે કામ ચાલે છે એટલે અવાજ આવે છે મશીનનો. તો ચલો, થેપલા થઈ ગયા છે, તો હવે થેપલા અને દહીં જમી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું પૂરું થયું, વાસણ ધોઈ લીધા, સ્ટેન્ડ સાફ કરી લીધું અને હજુ તો અત્યારના વાસણ ગોઠવવાના બાકી છે. તો હવે અંદર જઈને રસોડામાં જઈને ગોઠવું છું. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. બાય.